કરો તો પૈસા આપું કે.
હા, પણ એને કઈ કરી નાખશે, કઈ આપી દો પૈસા.
એ આ પછી રાતે કે જવાબદારી તમારી ને કીધું હા મારી જવાબદારી છે. હવે વિડીયો ડિલીટ કરી નાખજો ને.
કેટલા પૈસા આપ્યા?
હાલો, હા પૈસા 25,000 આપ્યા.
હા.
અને હું શું કહું, આપણે 5,000 તમારા ખાતામાં નાખી દઉં કે હું સાહેબ લઈને આવું?
હા, અમારે ખાતા બાતા નથી નાખવા, ગાયું નીણ લઈ દેજો.
હા તો અહીંયા મારા અહીંયા જડી જાય છે ને એમ કે હું આ.
નમસ્કાર મિત્રો, આપ જુઓ છો BKP NEWS1. આજે વાત છે કલબના ઢોંગી ભુવાની, જે ભૂત કાઢવાના નામે 25,000 રૂપિયા લઈ ગયો હતો. પણ જ્યારે મનસુખ રાઠોડે સત્યનો પર્દાફાશ કર્યો અને કડક શબ્દોમાં જવાબ આપ્યો, ત્યારે એ ભુવાનો રંગ ઉડી ગયો. ડરથી એણે આખરે 25,000 રૂપિયા પરત આપ્યા, પણ સાથે એક શરત મૂકી કે વિડિયો ડિલીટ કરી દેવાનો. સત્યનો આ કિસ્સો બતાવે છે કે જ્યારે સચ્ચાઈ બોલે છે ત્યારે ડોંગી ભુવા પણ ઝૂકી જાય છે. તો મિત્રો, વિડિયો પૂરો જુઓ અને BKP NEWS1 સાથે જોડાયેલા રહો. અહીં દરેક ખોટી અંધશ્રદ્ધાનો ભાંડ ફૂટે છે.
હા વાલજીભાઈ બોલું.
બોલો બોલો.
એ ભાઈનો અત્યારે ફોન આવ્યો મારામાં.
હા.
આપડા જે ભાવડા ગામ રહીએ ને,
હા,
એ કે બાપા હું પૈસા દેવા અત્યારે આવું છું.
હા,
બરોબર. હા, એ કે તમે વિડીયો ડિલેટ કરી નાખો. મેં કીધું તમે પૈસા દઈ આવો પછી ડિલેટ કરો. એ કે અમારી માતા આઈડિયા થાય કે લે.
પૈસા લઈ લ્યો ને પેલા ભાઈ.
મેં કીધું પૈસા દઈ જાય એટલે તને તરત 80 મિનિટમાં ડિલેટ કરાવી દઉં.
હા
બરોબર. તો કે હું અહીંયા અત્યારે આવું છું ગાડી લઈને, તમે બસ સ્ટેન્ડમાં ઊભા રહેજો. કાંઈ વાંધો નહીં, આવો.
હા, બસ મારી હારે વાત કરાવી દીજો.
હા હા હા, વાત કરાવી છે. ચાલુ રાખજો ને ઉપાડજો.
કેટલા વાગે આવવાના?
એવું કાંઈ ના કીધું, અહીંયા નીકળ્યા હે.
ઓકે.
એટલે લગભગ રાતે 12-1 વાગે વાળા આવી જશે અહીંયા.
કાંઈ વાંધો નહીં.
હા, તમે ફોન ઉપાડજો, હું વાત કરાવીશ.
હાલો.
હા વાલજીભાઈ બોલું ચરાડવા.
બોલો બોલો.
તમે યાર ફોન નો ઉપાડ્યો રાતે, મારા હારે માથાકૂટ કેટલી કરી.
હા, હું થી પણ રાતે પછી ઉઈ ગયો ને બાપા.
તમે હુઈ ગયા, ઓલો પૈસા કે ઓલો વિડીયો ડિલીટ કરો તો પૈસા આપું કે.
હા, પણ એને કઈ કરી નાખશે, કઈ આપી દો પૈસા.
એ હા, પછી રાતે કે જવાબદારી તમારી ને કીધું હા મારી જવાબદારી છે. હવે વિડીયો ડિલીટ કરી નાખજો ને.
કેટલા પૈસા આપ્યા?
હા પૈસા 25,000 આપ્યા.
હા.
અને હું શું કહું, આપણે 5,000 તમારા ખાતામાં નાખી દઉં કે હું સાહેબ લઈને આવું?
અમારે ખાતા બાતા નથી નાખવા, ગાયું નીણ લઈ દેજો.
હા તો અહીંયા અમારા અહીંયા જડી જાય છે ને એમ કે હું અહીંથી લઈને આવું?
ના ના, અહીંયા બધું મળી જાય.
હા તો અહીંયા આવું, અહીંયા મળી જાય છે ને નીણ?
હા, હવે તમારે પાછો વીડિયો ડિલીટ કરવા બધું લખવું જોઈએ ને.
હે હે
વીડિયો ડિલીટ કરવા બધું લખવું જોઈએ ને.
હા તો વીડિયો ડિલીટ કરનાર બીજા કોઈ ચડાયો એ જોઈજો ને, બીજી ચેનલ વાળા કોઈ એ કે કોઈ ચડાયો હોય છે બીજો, તો હું તો જો તમારે મારે કાયદેસર કરીશ. મારા ફોટા બોટા બધું પાડી લીધું.
ભલન પાડી લીધું.
આ ફોટા બધા મારું ડિલેટ થઈ જવું જોઈએ. કીધું કાંઈ વાંધો નહીં, કરાવી દઉં તો મેં એમ જવાબદારી લીધી છે.
પણ એ ડિલીટ નો થાય, તમારા પૈસા આવી ગયા એટલાથી જ મતલબ રાખવાનો, એમાં કેશ બેસ કાંઈ નો થાય હો.
એમ ને?
હા, કેમ કે તમે તમારા પૈસા પછી આપણા પૈસા આવી ગયા પછી આપણે હામા કોઈ બોલીએ એટલે એનો એ વ્યાજબી વાત થોડી છે.
હા તો એ એમ કીધું કે તમે વીડિયો ડિલેટ કરી નાખજો, બરોબર?
તમારું નામ બોલો.
વાલજીભાઈ.
એક મિનિટ હો. વાલજીભાઈ
હીરાભાઈ
હીરાભાઈ
પરમાર.
પરમાર.
હા, ચરાડવા.
ચરાડવા.
એ આપી ગયા પૈસા, બરોબર? 25,000.
ચરાડવા એટલે 25,000 પાછા આપી ગયા.
હા એ આપી ગયા હો, રાતે આપી ગયા. રાતે કેટલી રીંગું કરી પણ તમે ઉપાડ્યો નહીં.
હજાર આપી ગયા.
હા
આપેલ.
હે
આ ઓડિયો આપણે કેદી ચડાવ્યો તો ભુવા વાળો?
એ લગભગ 5-6 દી, 4-5 દી થયા, 5-6 દી જેવું.
હા, આપણે
5 દી જેવું થયું, 4-5 દી.
વાલજીભાઈ મેલડીમાંના ભુવા હતા ને ભુવે ભુવાનું કરી નાખ્યું હતું એ જ ઓડિયો ને?
હા એ જ વિડીયો.
એટલે હવે ઓડિયો કાઢી નાખવો છે કે રાખવો છે?
ના, કાઢી નાખવો છે.
હે?
એ કાઢી નાખવો છે આપણે.
કેમ?
ઈ બહુ ખીજાય ઓલો, એ મારા માથે બધું લખાણ લઈ લીધું છે. મને કે વિડીયો નહીં નીકળે તો હું ડબલ પૈસા લઈશ ને. એટલા ગામના 50 જણા ભેગા કર્યા હતા.
ભલન કર્યા.
તો મેં કીધું તમારો વિડીયો નીકળી જાય પછી શું?
પણ હું કામ નીકળી જાય એમ કઉ છું. તમે એમ નીકળવાનું તમારે કેમ અત્યારે એની બાજુ બોલો છો?
ઈ એમ કહેતો તો.
ઈ ભલે કેતો, તમને કેમ ડર બેહી ગયો? તમે કેમ અત્યારે એની બાજુ બોલવા માંડ્યા? ખાલી પૈસા
ના ના, એની કોઈ હું નથી બોલતો મનસુખભાઈ, એની કોઈ નથી બોલતો. ઈ કે આ વિડીયો નીકળી જાય ને બાપા એવું કરજો તમે મહેરબાની કરીને. મેં કીધું આ નીકળી જશે, હું કહી દઈશ એમ મેં કીધું, કાંઈ નથી કીધું.
ભલે એ કીધું એ તો તમે એકાબીજે કીધું, પણ અમે જે કઈ ઓલા વાંદરી થોડા છે તમે નચાવો ત્યાં નાચો ને તમે કયો ત્યાં મારે ડોહી બની જવું, તમે કયો ત્યાં મારે આ કરવું.
એ તમે એમ કીધું તું કે પૈસા દે તો આપણે.
તમારે અમે આખી વાત સમજતા નથી. તમે એને ના પાડો, તમને દે નહીં પૈસા, એટલે તમે શું કામ કહો છો? કેમ કે ઓડિયો તો અમે પર્દાફાશ કર્યો છે. તમારી મેટર તમે પોવા એ વાત કરતા, એમાં અમે તમને ન કહી ભાઈ તમે એવું ન કહેતા.
તમારા પૈસા આવી ગયા, પણ હવે એ તો તમે હવે અત્યારે પોલીસ સ્ટેશનમાં જાઓ ને તો ફરિયાદમાં આ પૈસા નો આવે દાદા.
નો આવે, નો આવે, નો આવે.
અને આ ખાલી ઓડિયો થી પૈસા પાછા મળી જાય છે.
હા, આપી દીધા.
હા,
આપી દીધા. છોકરાના મોબાઈલ આવે ને એમાં નાખી દીધા રાતે રાતે.
હા, તો એમાં છે ને 5,000 ન કરતા 10,000 વાપરજો. ઓલા હમણાં ઓલા મુનીર ખાન ત્રણ આપણી સમાજની વિધવા બાયું છે, એમાં વાપરો તો 25,000 તો ઠામુકા ગયા હતા.
હા, પણ તો હું ક્યાં ના પાડું છું?
હા, તો આ 7 તારીખે આપણો પ્રોગ્રામ છે ને ત્યારે આવજો, એટલે અમે તમારું સન્માન કરશું અને સમાજમાં ભુવામાં પૈસા ગયા હતા એ પાછા આવ્યા છે એ આપણે સમાજને ઉદાહરણ પણ પૂરું પાડશું.
હા, તો કાંઈ વાંધો નહીં, હું ક્યાં મનસુખભાઈ એવું કાંઈ કહું છું?
કેમ કે અમે છે ને, મારી વાત સાંભળો.
હા,
આપણે પૈસા મહાન નથી, કોઈ ગરીબ માણસ છે એને કાંઈ લાગવા છે, જેને નથી દેવાનો એને તો આ બધું હતું નહીં, તો તમારી અંધશ્રદ્ધા હતી દીવડો પડાવી ગયો તો એને પાછા દેવા પડ્યા ને. તમારી દેવ કરતા તાકાત કોની?
તમારી.
તમે સમજી ગયા? આ કાયદાની, બાબા સાહેબના સંવિધાનની, અમારી કોઈ તાકાત નથી.
હા, કાયદાની તાકાત.
આ કાયદાની તાકાત છે. બાબા સાહેબના સંવિધાનને જીવતું રહ્યું એટલે આ બધું થયું, નકર કાંઈ ન થાય. બોલવાનો અધિકાર જ ન હોય તો પૈસા ક્યાંથી પાછા દેવા આવે?
નો આવે, નો આવે.
આ કલબેલમાં રહીને એ કલબેલમાં લીંડા વેરાઈ ગયા.
<laughs> એ વાત.
33 કરોડ દેવતા 52 વીર થાય તો મનસુખ એક જ વીર કાફી છે.
હા હા, હું શું કહું, હાલો તમે મને ફોન કરજો તો હું તે દી આવી જઈશ, બરોબર?
7 તારીખે આવવાનું છે.
7 તારીખે?
હા, 7 તારીખે આવજો.
એ હા, તો
એ તમને અહીંયા પહોંચી આપશે અને એવું બધું કરશે હો. કેમ કે સારા માણસ જેને જરૂરિયાત છે, જેની દુઆ મળે એમ છે, ઈ કામ કરાય, આ નો કરાય હો.
હા
હા, બાકી તો બધું હવે આપણે સેવા સાકરી તો કરી જ છીએ, પણ જે પૈસા છે કે
નમસ્કાર મિત્રો, આ ઓડિયોની આગલા ભાગની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, તે પણ જરૂર સાંભળજો, એટલે આખો કિસ્સો તમને સમજાય. હવે સાંભળો આગળ.
માર્ગ વપરાય, સમાજ પાછળ વપરાય. અમારે પૈસા લેવા હોય તો અમે તો કારા કાબરા કરીને લઈ ન લઈ તો જો અમારે ગરિયા જ કરવા હોય તો.
ઈ કે હે સમાજનું ઓલા મારા સમાજમાં મારું માત્ર મારું ને મારી માનું અપમાન થયું હે, તમે આ વિડીયો રહ્યો ને રિલેક્ટ કરાવી નાખજો મહેરબાની કરીને, તમને પગે લાગુ.
પણ તમારે કૈલબેલ માનું અપમાન થયું હોય તો કૈલબેલ માનું અપમાન તો મેં કર્યું છે. કૈલબેલ માને કઈ મને પકડી લે ને.
બરોબર. એમ કીધું અહીં તો અમે થોડુંક કર્યું કરો, એને તમારા માતાએ કામ ન કર્યું ત્યારે અમે આ કર્યું ને કીધું તો માતા તમારી હોય તો કીધું કામ ન કરે. હાલો, તો અમારે અહીંયા ક્યાં આવવાની જરૂર હતી? આ અમારે બહુ ગાંડે ગાંડી છે, હજી હાજી તો થતી નથી. રાતે ઢળીને લઈ જતો ઘેરે કે ના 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 નથી એવું કીધું. હાલો તમને દેખાડું કીધું. પછી કે પૈસા આપી દીધા, મારા છોકરાને ખાતામાં નાખી દઉં કે તમારો નંબર આપો. એના ખાતામાં પૈસા નંબર આપ્યો, એને ખાતામાં નાખી દીધા.
હવે એના ખાતામાં આવી ગયા છે ને.
એ તો તમારે ત્યાં ગૂગલ પે માં બતાવે હું આવી ગયા છે.
હા,
તમારા છોકરા ઓકે કીધું હોય ત્યાં તો મળ્યા કેવાય.
હા, એ ગૂગલ પે માં આવી ગયા.
હા, તો પછી આવી ગયા, આવી ગયા એટલે તમારો છોકરો ભણેલ છે એ ગૂગલ પે વાપરતા કઈ ભુવા ગૂગલ પે વાપરે ઓછું વાપરે, તમે નહીં આવડે.
મને કાંઈ આવડતું નથી, હું તો ખોટું ક્યાં બોલું.
તમે મેલડીમાં પૂછો તો ગૂગલ પે માં ખબર નહીં પડે. પૂછો છે કોક કે
નો આવે.
માતાજી ભુવારી ને એને કોક બીજે ગૂગલ પે કરાવવું પડે, એને ખબર ન પડે.
મેં હવે બધું છોડી દીધું, સમજ્યા મનસુખભાઈ?
હા, આખું કાઠીએ છોડી દીધું.
હા, અકુભાઈએ છોડી દીધું, મેં છોડી દીધું.
એને મામાની અખંડ જોત બરતી હતી, જોત ઠરી ગઈ.
હા,
મેં કીધું થઈ બહુ મીંડ્યા ભુવા રાજીનામા દેવા હો ભાઈ.
હા, દેવા જ મંડે ને, શું કરે?
કાંઈ વાંધો નહીં. ચાલો, તમારો બીજો ફોટો હોય તો મોકલો, અમે ચડાવી દઈએ હો. તમારા પૈસા ગૂગલ પે માં પાછા આવી ગયા.
એ હા,
ભલે. બોલો.
એ વાલજી બોલું, કહું ઓલા ભાઈ નો ફોન આવ્યો તો મારામાં.
ક્યાં ભાઈનો?
આ ભાવડા ગામનો હા, એ વાલજીભાઈ, ઓલા મારા માતાનું મારું અપમાન થાય એટલે આ વિડીયો કે ડિલીટ કરાવી નાખજો ને.
ભુવાનો.
મેં કીધું કાંઈ વાંધો નહીં, કીધું હું આમ એમ કીધું હતા.
વિડીયો ડિલીટ નથી કરતો વાલજીભાઈ.
હા
મામા.
હા,
વિડીયો ડિલીટ નથી કરતો, કોઈના નથી કર્યા. હા, કેમ કે મીડિયા અમે આ અમારું કામ શેનું છે? સોશિયલ મીડિયાનું. અત્યારે તમને પૈસા પાછા દીધા સોશિયલ મીડિયાથી દીધા.
હા
હા, હવે તમે પછી કહો કે એનો વિડીયો ડિલીટ કરવાનું કે છે ને ઓલું કે આ ઓલી બાઈ રે આવડી આ જુનાગઢ વાળી બાઈ રે ને એને વિડીયો ડિલીટ કરાવવા હાટુ થઈ તો કેટલા કૌભાંડ કર્યા.
હે
હા, મનસુખભાઈએ પૈસા લીધા, ના કર્યું તે કર્યું ને એવા કેટલા ભવાડા કર્યા હતા. એ ડિલીટ કરાવો તો વિડીયો એટલે
આપણે થાય એવું. મેં હું એવું
અરે આ વાત છે તમને કે ઈ જે માણસની પ્રકૃતિ, તમે તમારી મક્કમતા ઉપર ઉભું રહેવું જોઈએ સાહેબ.
હા
હા, કેમ કે આજે તમારું કામ પતી ગયું ને હવે તમે મને પાછા ફોન કરીને કીધા કરો કે હવે વિડીયો ડિલીટ કરવાનું કહે છે, આમ કે છે, તમારા 25,000 રૂપિયા તમને પાછા મળે
નો મળે
તો પછી? અને આજે એને કેટલા સમય થઈ ગયો?
12 મહિના થયા.
હા, તો ભાઈ વરદી પછી આ જો બહુચરની કુકડી પાછા કુકડા લઈ આવતી હોય તો તમારે જરીક જોવું જોઈએ ને.
એ બધું સાચું હોય, પણ હું શું કહું, એ ભાઈ રાતે 10-15 જણા 20 જણા હતા, સમજ્યા?
અરે 20 ને 25 ને 50 લેવા તોય ન થાય.
પછી મને કે મેં કીધું હા હું કરે એટલે હું કરાવી દઈશ એમ કે કીધું ખાલી મેં.
હા બસ, એને કઈ તું તાર પોલીસ ફરિયાદ કર જા.
હા, એ તો હું કહી દઈશ.
હા, એને કઈ ઈ જે મૂકનાર વ્યક્તિ છે એમાં રિવેસ ગેર જ નથી.
બરાબર.
હા, મારી માએ ઝીણ્યો તે દુનો રિવેસ ગેર નાખ્યા વગરનો ઝીણ્યો.
તો બરોબર છે, પણ તો આપણે એમ નહીં, તમે આ એમ તો કહી શકો ને કે આ ભાઈ વાલજીભાઈ ના સમાધાન થઈ ગયેલું અને
તો વિડીયો ચડે છે અત્યારે તમારો.
હે,
આ તમને પૈસા પાછા આપી દીધા ઈ વિડીયો તો ચડે છે અત્યારે.
હા, એમ કહું.
હા, ઈ થઈ ગયું બધું, પણ તમે કહો કે ડિલીટ કરો, ડિલીટ નો થાય.
હા, તો કઈ આ વાલાભાઈ ને આ ભાઈને ભાવડા ગામના છે, પૈસા આપી દીધેલા, સમાધાન થઈ ગયેલું.
વાત સાચી છે, પણ અત્યારે તમે છે ને એની તરફદારીમાં બોલો છો એટલે વાંધો પડે. બીજું કઈ
ના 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 ના, એ વાત ખોટી મનસુખભાઈ.
ભાઈ એમાં શું છે, તમે કીધું કે ભાઈ મને ડિલીટ કરવાનું કે છે, ભાઈ તો કે એના લીંડા વેરાણા છે એટલે કે છે દેવી બદનામ નથી થઈ.
હા, ઈ તો ઈ તો મેં કીધું આપણે થૂક્યા હોય ગળી એકો કીધું, મેં એમ વાત કરી.
હા,
આ રહી વાત ફેલાઈ જઈ હોય, હલો હું કાઢ નાખું, મનસુખભાઈ કાઢ નાખે, પણ દુનિયામાં બધા વાત થઈ ગઈ ભાઈ, બધા મનસુખભાઈ તો હું કેવા જઈ ક્યાં કાઢ નાખજો એમ.
અમે ડિલીટ કરતો જ નથી, કોઈના ઓડિયો ડિલીટ કરતો નથી. હું પુરાવા વગરનું કામ કરતો નથી. મારા ઓડિયો ની અંદર પુરાવો હોય એ જ ઓડિયો ચડાવવું. પછી કોઈ પણ ભૂખ હોય તો ન હાલે, પછી એમાં કોર્ટ કચેરી થાય, નામદાર અદાલતમાં લડીએ.
એને મેં આ રીતે સમજાય મનસુખભાઈ કે
અમારે કોઈ આ દેવીથી હાલતું નથી. આ યુટ્યુબ અટાણે હાલે છે ને એ પોલીસ અને નામદાર કોર્ટ થકી હાલે છે. કેસ કરો તો કોર્ટમાં સમજી લેવું. બાકી આમાં કોઈ માતાજીના મઢ ભેગું હાલે એવું નથી. માતાજીને માનતા રહી ને કલબેલ માને કને ડિલીટ થઈ જાય વિડીયો.
<laughs>
કલબેલ માની માનતા રહો, 25,000 માં જો બાય હાજી થઈ જતી હોય અને કોકના વારણા વારી લેતા હોય તો યુટ્યુબ નું વારણું વારી લે. હે મારી કલબેલ માં આ યુટ્યુબ ની અંદર જો મનસુખ નો વિડીયો છે ને દેખાતો બંધ કરી દઉં તો હું કલબેલ બોલું છું. ત્યાં કલબેલ નો હાલે ને બલબેલ નો હાલે, આ ડો આટણે વિજ્ઞાન ટેકનોલોજી છે. હા, તો વિડીયો ડિલીટ થઈ ગયા માનતા રહો એટલે એ કાંઈ ન થાય દાદા. એટલે એમાં તમારે મક્કમ રહેવાનું.
એ કઈ વાંધો નહીં. હાલો, અને આપણે હું 7 તારીખે આવી જઈશ, બરોબર?
ક્લબલનો ભૂવો બોલે, હું શક્તિશાળી છું, લોકોના ડર પર રોટલી પકાવતો, ચાલાકીનો ખાલી કાઢી છું. ભૂત કાઢવાના નામે ઉઘડ્યા 25,000, પણ મનસુખ રાઠોડ આવ્યો તો થઈ ગયો બેચાર. રાઠોડના શબ્દો વીજળી સમા વાગ્યા. ઢોંગી ભુવાના ચહેરા પરથી રંગ બધા ભાગ્યા. ડરથી રૂપિયા પરત આપ્યા. મનમાં ઉઠ્યો ખળબલો, પણ બોલ્યો કે વિડિયો ડિલીટ કરજે ભાઈ, નહીતર થશે વલખો. સત્યની આંખે જોયું બધું. ખોટી ભક્તિ હારી ગઈ, લાલચની દુકાન બંધ થઈ, સચ્ચાઈ ફરી ઉજળી ગઈ. જાણો ભાઈ, ઢોંગી ભુવા ન માનજો, એ ખાલી નાટક કરે. મનસુખ રાઠોડ જેવા માણસો જ સત્ય માટે લડે.